નમસ્કાર દોસ્તો, આજે એક બહુ જ ખુશીના સમાચાર મળ્યા છે. જે રીતે ગુજરાતના સૌથી લોકપ્રિય ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા ચૈતરભાઈ વસાવાને રાજપીપળાની કોર્ટ દ્વારા narmada જિલ્લામાં અને ભરૂચ જિલ્લામાં નહીં જવા માટે જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને છેલ્લા પાંચ પાંચ મહિનાથી ચૈતરભાઈ વસાવા પોતાના મત વિસ્તાર dediyapada ના મતદારોને મળી શકતા ન હતા, ચૈતરભાઈ પોતાના વતનના ગામમાં જઈ શકતા ન હતા, ચૈતરભાઈ પોતાના પત્નીને, બાળકોને, પરિવારને, માતાને, એમના માતાશ્રીને નહોતા મળી શકતા. પાંચ પાંચ મહિના સુધી આ બધું જ યાતનાઓ, પીડાઓ સહન કર્યા પછી આજે નામદાર ગુજરાતની હાઈકોર્ટ દ્વારા ચૈતરભાઈને ન્યાય આપવામાં આવ્યો છે. સત્યની જીત થઈ છે, એની ખૂબ ખુશી થઈ રહી છે દોસ્તો. જે રીતે ચૈતરભાઈને ભરૂચ જિલ્લામાં રાત્રિ રોકાવા ઉપર અને narmada જિલ્લામાં પ્રવેશ કરવા ઉપર જે પ્રતિબંધ હતો તે પ્રતિબંધ ઉપર ગુજરાતની હાઈકોર્ટે સ્ટે મૂકેલો છે. એટલે કે પાંચ મહિના પછી, પાંચ મહિનાનું દુઃખ, જુદાઈ, વિરહ સહન કર્યા પછી ચૈતરભાઈ વસાવા હવે પોતાના dediyapada ના લોકપ્રિય મતદારોને મળી શકશે, પરિવારને મળી શકશે, ઘરે જઈ શકશે. એ વાતની ખૂબ જ ખુશી છે, ગર્વ છે. પાંચ મહિના પછી ન્યાય મળવા બદલ હું હાઈકોર્ટનો આભાર માનું છું. ચૈતરભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, અભિનંદન આપું છું કે આખરે તેઓ આ અન્યાય વિરુદ્ધની લડાઈમાં જીત્યા છે, ન્યાય મેળવ્યો છે. એમની સહનશીલતા, એમની ધીરજને પણ હું શુભેચ્છાઓ પાઠવું છું. અને હવે પછીથી ચૈતરભાઈ વસાવા પોતાના મત વિસ્તાર dediyapada ના મતદારોને, પરિવારને, સૌને મળી શકશે એ બદલ શુભેચ્છાઓ. જય હિન્દ.